કે છે કે તારા જન્મ મરણને તું ટાળ. આ વાક્યમાં સમજાય તમને? તો આ જન્મ મરણને, તારા જન્મ મરણને તું ટાળ, તો તારે આપણે ટાળવાનું કે બીજો કોઈ ટાળી આપશે?
આપણને
કઈ રીતે ટાળશો? ચલો હવે આપણે બધા બૌદ્ધિકો છો ને, તો તમે તમારા જન્મ મરણને કઈ રીતે ટાળશો?
નામ સમરણ,
હમ
નામ સમરણ કરીને
ચંદુભાઈ,
આપણે આપણા આ વિષયોની ઇન્દ્રિયોને આરામ લુપ્ત થઈ જાય, જે વિષયોથી પર થઈ જાય, પછી કોઈ મોક્ષની આપણે કોઈ ભોગવવાની ઈચ્છા ન રહેતી હોય, ત્યારે આપણે આપણા જન્મ મરણને આપણે ટાળી શકીએ.
હા, તમને સહેલામાં સહેલી રીત આપું, બતાવું? તમે બધા તૈયાર છો?
બધાને ખુશી થઈ જાય.
હું આપણે આપણે બ્રહ્મ જાણી લઈએ ને તો એનું એ નથી, જન્મ મરણ જેવું છે જ નહીં એમાં.
હા, હા, બરાબર.
આપણે આપણી જાતને જો આપણે બ્રહ્મ માની લીધું કે હું બ્રહ્મ છું તો જન્મ મરણ છે જ નહીં બાપા,
હા હા હા, બરાબર છે.
એના સિવાય બીજું કાંઈ નથી. તમે તમે તમારી જાતને તો તમે બ્રહ્મ માની લીધો કે હું બ્રહ્મ છું બસ, તો પછી તમારે જન્મ મરણ છે જ ક્યાં બાપા?
હા હા, બરાબર.
આવવા જવા વાળો તો છે જ નહીં એમ કોઈ.
આ તો ટાળવાનું છે
હા,
નથી.
હમ છે જ નહીં.
અમે અમે તમારી વાતને સમર્થન આપીએ છીએ, માન્યતા આપીએ છીએ કે જો તમે તમારા પોતાને બ્રહ્મ સ્વરૂપ માન દ્રઢ થઈ જાય તો બ્રહ્મમાં કઈ જન્મ મરણ, પણ એનાથી સહેલી યુક્તિ આપી દઉં,
હમ નથી. હા બાપા.
સહેલામાં સહેલી કળા, બરાબર?
આપો આપો.
હા, પણ તમે બધા કળાને પાળશો? બધા
હા
પેલા નક્કી કરો કે તમે જે કળા આપશો એ કળાને અમે બરાબર પકડી લઈશું અને આ પ્રમાણે જ અમે રહીશું, બરાબર? એવી તમારી તૈયારી હોય તો બતાવો.
તૈયાર.
તૈયારી?
તમને તમારા દેહને તમે જોવો છો ખરા? તમને તમારો દેહ દેખાય છે? દરેકને એક પ્રશ્ન કરું છું કે તમે તમારા દેહને જોઈ રહ્યા છો ખરા? તમને દેખાય છે? તમે તમને તમારો દેહ મુખી નથી દેખાતો?
દેખાય
એવું બને નહીં ને. તો આ બધા પદાર્થો તમે જોવો છો તો તમારા દેહને તમે નહીં જોતા હો, બરાબર? દરેકને પોતાનો દેહ દેખાઈ રહ્યો છે,
એને અલગ જવાનું.
ખરું કે નહીં? અને પાછો બરાબર નહીં દેખાતો તો દર્પણમાં જઈને હપારી કરે. આ પછી બહેનો તો પછી મારી લાલી કરે ને પાવડર કરે ને મેકઅપ કરે ને પાછા વાળ ધોળા થઈ ગયા તો કાળા કરે ને આવું બધું કરે આ દીકરીઓ. શું કરવા?
દીકરા કરે
હારો દેખાડવા. તું માથે વાળ કાળા કર, તને તો દેખાતા નથી, તો તું કના હારો કાળા કરે? તું વાળ કાળા કરે છે તો તું તને દેખાય છે? તારે તારા વાળ જોવા હોય તો દર્પણ જોઈએ, તને તારા વાળ તો દેખાતા નથી, તો તું આ કાળા કરે છે કોના હારો કરે? એટલે સમજાય તમને વાત? આ ભૂલ નથી જીવનમાં? હે, આવું ભૂલ્યું વર્તન કરીએ છીએ આપણે. ના કરો, ના નથી, પણ સમજીને કરજો, પોતાના ના માનતા. તો તમને આ દેહ દેખાઈ રહ્યો છે? તમારી દ્રષ્ટિ અગાડી તમે તમારા દેહને જુઓ છો કે નથી જોતા? જોઈ રહ્યા છીએ. તો તમે દેહ છો કે જોવા વાળા? તમે દેહ તો નથી ને?
ના, એનાથી અલગ
નક્કી કરો બરાબર. તમે તમારા દેહને જોઈ રહ્યા છો, બરાબર? તો તમે જોવા વાળા છો કે દેહ છો?
જોવા વાળા
બરાબર? કમ્પ્લીટ? પાક્કું? આ ફરે ખરું આ વચન? આપણે દેહને જોવા વાળા છીએ, આ જગતને જોવા વાળા છીએ, પણ જગત આપણે નથી. આ દેહને, પરિવારને, આ બધાને આપણે જોવા વાળા છીએ, પણ એ હું તો આ જન્મ મરણ કોને છે?
નથી.
જન્મ કોનો થયો
શરીર
અને મરણ કોનું છે? તો આ જન્મ મરણ જોવા વાળાને છે કે દેહને છે? હવે ટળ્યું તમારે છે? જે જોઈ રહ્યો છે એને છે? મુખી, દેહને છે જન્મ મરણ કે જોવા વાળાને? નીકળી ભૂલ. આ ખૂબી છે સાહેબ, આ ખૂબી છે.
વાહ બાપા, સમજવાની આ વાત છે.
આપણું જ્ઞાન તો આ છે. હા,
સો ટકા.
સહજ જ્ઞાન માર્ગ છે આપણો. અને આમાં જે જીવોએ આવવા માટે જેને ગુરુ મહારાજે પ્રેરણા કરીને ધન ભાગ્ય છે, અહો ભાગ્ય છે.
ધન્યવાદ.
શ્રાવણ મહિનો આવે છે આગળ, અને એ અરસામાં આ જીવો તૈયાર થયા છે આ બાપુની ધારાને પામવા માટે.
અરે વાહ પ્રભુ.
ધન્યવાદ એમને પાડો એક તાલી એમને આપો.
ખરી વાત છે, એકદમ સો ટકા.
શિવનો મહિનો શ્રાવણ, જીવ બનીને શિવ બનવા જવાનું છે.
હવે બીજું કે આપણું આ નડિયાદનું જે મંડળ છે, મારી એક ઈચ્છા છે, તમે બધા પૂરી કર્યો? વિચાર ન કાઢવાના આવે તો વાંધો નહીં આવે ને. મારી ઈચ્છા છે, પૂરી કરશો બધા?
હા બાપા.
બરાબર. હું તો કશું માગતો નથી તમારી પાસે, પણ આજે માગું છું તો પૂરી કરશો ને મારી ઈચ્છા? ચોક્કસ. ભરતભાઈ બોલો.
હા.
તો આપણું જે આ નડિયાદનું મંડળ છે, હું પહેલા એક વખત બોલીને ગયેલો કે દરરોજ તો તમને કદાચ નહીં ભાવે, દરરોજ તમે તમારા ઘેર સાધના કરજો, પણ એક ગુરુવાર બધા તમે ભેગા થો. આ હું તમારી પાસે માગણી કરું છું. ઠીક છે, કોઈને અનાયાસે બહાર જવાનું થાય ના આવી શકે, પણ જોણી જોઈને ઘેર, બરાબર છે, આળસુ થઈને પડી ના રહે. અને નવ થી અગિયાર વાગ્યા સુધી જ રહેવાનું, બહુ લાંબો સમય ચલાવવાનો નહીં. બોલો, તૈયાર બધા? દર ગુરુવારે કોઈ પણ એક ભાઈને ઘેર બેઠક રાખી દેવાની અને કોઈને ખોટો ખર્ચો મોય કરવાનો નહીં, ખાલી બેસવાનું, બે કલાક સત્સંગ કરવાનો, એક બે વાણી ગાવાની, બરાબર છે. અને જે ભાઈની ઉત્કૃષ્ટતા થાય, જો કે માર્ગદર્શન તમારે ગુરુ મહારાજની પ્રેરણા ભરતભાઈ પણ સારી કરી છે, બરાબર છે. તો બધા તમે એમને પૂજનીય માનજો. તમે જ્યાં સુધી પૂજનીય નહીં માનો ત્યાં સુધી તમને આનંદ નહીં આવે.
નહીં આવે.
તમે અમને પૂજનીય માનો છો, તમને કેવો આનંદ આવે?
તમે પૂજનીય માનો છો તો આનંદ આવે છે, નકર ના આવે.
તો જ આવે.
એમ ભરતભાઈને તમે પૂજનીય માનજો અને બે કલાક દર ગુરુવારે તમારે દરેક બધા આ સભામાં હાજરી આપજો અને એનું ફળ તમને ગુરુ મહારાજ ખૂબ આપશે, અઢળક આપશે. તમે એકલે બોધ લીધો એટલે તમારે એકલો આવી જવાનો એવું નથી, તમારા પરિવારને પણ આમાં જોડજો. બે કલાક માટે તમારા બાળકોને સારો સંસ્કાર, સારું સિંચન મળે છે.
નથી.
બાળકો કાલે કુમાર્ગે જતા હોય તો નહીં જાય, અટકી જશે, વિદ્યામાં પારંગત થશે, ધંધામાં પારંગત થશે.
નહીં જાય.
એટલે તમે જોડજો, જોડોજો અને તમારા પરિવારને પણ આમાં સાથે બે કલાક માટે લાવજો. લાવશો? બરાબર? તો જ્યારે તમે આવું કરશો ત્યારે મને એમ લાગશે ત્યાં કે ખરેખર હું નડિયાદમાં ગયો અને જે અમે મહેનત કરી અને જે અમે પરિશ્રમ કર્યો એ અમારે ફળીભૂત થયો છે, અમારે ફળ આવ્યું છે, એમ હું માની ગયો.
હા.
જો કે ગુરુ મહારાજ તમને અઢળક ફળ આપશે, પણ આ સત્સંગનું તમે લક્ષ્ય ચૂકતા નહીં, બરાબર? હા, કેમ કે બાપુજીને પણ માગણી છે.
હા.
અમે તો માગીએ છીએ તો માગીએ છીએ, અમે તો બાપુજીનું કહેલું માગીએ છીએ, પણ બાપુજી સ્વયં માગણી કરી છે એમણે કે વાલા સત્સંગ અને દયા, આ બેની અમારી માગણી છે. દયા એટલે યાદ કરવું, બોધને આપણે હર હંમેશના માટે યાદ કરવું, એનું નામ દયા છે. દયા એટલે યાદ, તેરા દર્શન હે યાદ નહીં. તમે દયા કરશો એટલે વસ્તુ પ્રગટ દેખાશે, યાદ કરશો એટલે. અને સત્સંગ કેળવજો. સત્સંગ જો નહીં હોય તો વાલા મેલું થતો વાર નહીં લાગે. એમ આ બી લખી રાખજો. તમે એકને એક કપડો કેટલા દાડા પહેરશો કહો? તમે નિર્ણય કરી આપો. આપણે બધા કપડા તો પહેરીએ છીએ ને, તો આપણે એકને એક જોડી કપડા પહેર પહેર કરવો છે, કેટલા દાડા પહેરા?
બહુ બહુ બે દાડા.
બરાબર? કેટલા દાડા પહેરશો વીરજીભાઈ?
બસ બે થી ત્રણ દાડા ધંધા.
બરાબર? પછી તો પછી આપણે સત્સંગ વગર કેટલા દાડા કાઢીશું?
જરૂર હોય.
કપડાં જો ધોવાની જરૂર પડતી હોય આપણે એક બે દાડામાં દાડામાં, તો સત્સંગ વગર આપણે કેટલા દાડા કાઢીશું?
અમને એમ કે મનનો આ મનને માનવા માટે સત્સંગ સિવાય મન માનવાનું જ નથી. સત્સંગ જ છે જ માન. સાચી વાત.
હા, હવે તો દર અઠવાડિયે અમે તમને સૂચના કરીએ છીએ કે અઠવાડિયે એક દાડો તમારા મનને તમે સત્સંગ આપી દો,
ખરું.
બરાબર? અને કોઈ ભાઈ નહીં રાખે તો તમારા ભરતભાઈને ઘેર પહોંચી જવાનો, આ મારો આદેશ છે.
હા,
સદગુરુ મહારાજ
જય જય.
કોઈ ભાઈની ઈચ્છા થાય કે ભાઈ મારે અહીં રાખવું છે તો એ બરાબર છે, અને કોઈ ના રાખે તો તમારા ભરતભાઈને ઘેર પહોંચી જવાનું, બરાબર છે?
આપણા ઘરે એ આશ્રમ જ છે.
બરોબર બરોબર.
એમને ઘેર જઈને બે કલાક સત્સંગ બધાએ મેળવવો, પ્રાપ્ત કરવો, અને ભરતભાઈ જે સેવા કરે એ તમારે માન્ય કરી દેવાનું.
ના, તો ચાલતું હતું હવે થોડા દીમાં પડી ભાગે તો હોળી એમ ચાલ બધું થયું તો ચાલુ થયું. ચાલુ.
કેમ કે
હા, ચાલુ છે તો.
અમે અમારે પણ સત્સંગ જોઈએ છે કાયમ, અમે સત્સંગ વગર રહી શકતા નથી.
ખરી વાત.
આટલો અભ્યાસ કર્યો છે, બાપા અમને આવી સ્થિતિ આપી છે, બરાબર છે? અમે બોધ કરીને બીજા જીવોને ઉગારી શકીએ છીએ એવી બાપાએ શક્તિ આપી છે અમને, પણ છતાં અમે સત્સંગમાં રહેવાનું પસંદ કરીએ છીએ. સત્સંગ વગર મને ફાવતું નથી, પણ મને બાપાની કૃપા એવી છે કે બે ચાર જણા બે ચાર જણા રોજ આવી જાય મારી પાસે, એટલે મારે સત્સંગ મળી રહે.
હમ. મળી.
ગંગા વહેતી રહે છે મારે, ગંગાજી કાયમ વહેતો જ રહે છે. બે ચાર જણા આવે, સત્સંગ થાય, પાછા એ જાય, પાછા બીજા બે ચાર આવે, પાછા બીજા બે ત્રણ આવે, એમ મારે ગંગાજી વહેતા છે. પણ મને સત્સંગ વગર રહેવાતું નથી.
એક બે જણાની જરૂર છે કે સત્સંગ કરવો કે અમે તો નિવૃત્ત થઈ જાવ એટલે કરો સત્સંગ, અમે ક્યાં નવરા છીએ?
ના, એવું નથી.
એવું એવા પ્રશ્ન આવે છે, એનો જવાબ કઈ રીતે આપવો?
તમારે આમાં નિવૃત્તિ કે પ્રવૃત્તિનો આશય નથી, બરાબર છે? તમે સત્સંગ કરો છો એ તમારા આત્માના આનંદ માટે કરી રહ્યા છો. બે કલાક બાપુજી કહે છે કે દાન માટે ધંધો અને શાન માટે સત્સંગ. દાન માટે ધંધો કરો, આખું અઠવાડિયું કમાવો, પણ તમારે તો શાન માટે તો બે જ કલાક જવાનું છે ને.
સમજાય છે વાત?
બરોબર.
ધંધો તમારે દર આખું અઠવાડિયું કરો, પણ તમારે અઠવાડિયે ગુરુવારના દિવસે બે કલાક કાઢવાના છે.
બરોબર.
અગિયાર વાગે રિટર્ન, નવ વાગે જવાનું, નવ વાગે ધારા ચાલુ થાય, સાડા આઠે ચાલુ થાય, બરાબર છે? અગિયાર વાગે વિસર્જન કરી દેવાનું. કોઈ બીજો આડંબર તો સેવા પૂજા કે આ કે તે કે કશું કાંઈ કરવાનું નહીં. સત્સંગ કરી ભજન કીર્તન કરીને છૂટા, બરાબર? અને એનો તમને કેટલો લાભ થાય, તમારા ઉપર ગુરુ મહારાજ કેટલા ખુશ થશે, જેટલા રાજી થશે, બરાબર છે? એ તમે આ છ મહિના પ્રયોગ કરશો ત્યારે છ મહિને તમારા ફળ આવશે. નકા પ્રાણને તો તમે ખોરાક આલ્યો ને એટલે ગોદડો ખોરાય. હા, પેલા પથારી કરે ને પછી ખાવા જાય, અને ખાઈને પછી સીધો પથારી. સારું. તો.